ભાવનગરના ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક 2 દિવસ બંધ રાખવામાં આવી. આવક વધતા તેમજ વરસાદી વાતાવરણને કારણે મગફળીની આવક બંધ કરવામાં આવી. મગફળીની આવક 21 તારીખના રોજ ફરી લેવામાં આવશે. મહુવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી પાંચાની માર્કેટિંગ યાર્ડની આવક 2 દિવસ બંધ રાખવાની આપી માહિતી. હવે ફરી 21 તારીખથી મગફળીની આવક સ્વીકારવામાં આવશે.
મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર વધુ પડતી સિંગની આવકના કારણે આજે તારીખ 19થી સવારે 9 વાગ્યાથી મગફળીની આવક સદંતર બંધ કરવામાં આવેલ છે. હવે પછી તારીખ 21ને રવિવારના સાંજે 6 કલાકથી મગફળીના આવક પ્રવેશ આપવામાં આવશે. આગામી દિવસોમાં વરસાદ પડવાની શક્યતા હોય દરેક ખેડૂત ભાઈઓને ધ્યાન દોરવામાં આવે છે કે પોતાનું પ્લાસ્ટિક સાથે લાવે. જ્યાં સુધી શેડમાં વ્યવસ્થા હશે ત્યાં સુધી શેડની અંદર ઉતારવામાં આવશે. ત્યારબાદ ખુલ્લા ગ્રાઉન્ડની અંદર ઉતરતું હોય જેથી કરીને પ્લાસ્ટિક સાથે રાખે અને ઢાંકવાની વ્યવસ્થા સાથે લાવે.